હું શાહીન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ જંબુસર તાલુકાના રહેવાસીઓ, સામાજિક કાર્યકરો સમસ્ત જંબુસરની પ્રજા વતી આવેદનપત્ર અપાયું. જંબુસર તાલુકા કક્ષાનું મથક છે, જેમાં તાલુકાની વિવિધ કચેરીઓ આવેલી છે. જંબુસર તાલુકાની વિવિધ કોર્ટો તાલુકા મથક જંબુસર ખાતે આવેલ છે. ઘણા વર્ષોથી જંબુસર વિવિધ સમસ્યાઓથી ઘેરાયેલું છે. તે પૈકી વર્ષો જૂની સમસ્યા કોર્ટની જગ્યાની પણ છે. હાલમાં જે જગ્યા ઉપર કોર્ટ આવેલ છે તે કામચલાઉ જગ્યા પર ચાલી રહી છે, જે જગ્યા ગામના છેવાડે આવેલ છે. હાલની કોર્ટ વાળી જગ્યા અવરજવર માટે પ્રજાને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ ઉપરાંત અગાઉ જે કાયમી જગ્યા ફાળવવામાં આવેલ હતી તે પણ જંબુસરથી ઘણી દૂર હતી. આજરોજ આવેદનપત્ર રજૂ કરી રજૂઆત કરી છે કે જંબુસર શહેરની મધ્યમાં તત્કાલીન સમયે જે જગ્યા ઉપર કોર્ટ હતી તે જગ્યા ઉપર બહુમાળી કોર્ટ બિલ્ડિંગ બાંધવામાં આવે તો ખૂબ મોટા જમીન વિસ્તારને કોર્ટના કામમાં વાપરી શકાય તેમ છે. કોર્ટ દરવાજાથી શરૂ કરી આશરે 500 મીટર સુધી કોર્ટની જગ્યાનો વ્યાપ છે. આ ઉપરાંત કોર્ટ પટાંગણમાં આવેલ જૂની મામલતદાર કચેરી, treasury office, city survey office નવી પ્રાંત કચેરીમાં ખસેડવામાં આવેલ છે. ઉપરાંત જૂની કોર્ટ પાછળના ભાગમાં ચાલતી ઘણી શાળાઓ બંધ થઈ ગયેલ છે અથવા અન્ય જગ્યાએ શિફ્ટ કરેલ છે. આ ઉપરાંત જંબુસર તાલુકા પંચાયતની સૌથી વિશાળ જગ્યા હાલમાં ખાલી થયેલ છે. બંધ થયેલ તમામ કચેરીની બિલ્ડિંગ તથા કોર્ટની મૂળ બિલ્ડિંગો જૂની થયેલ છે. આ જૂના કોર્ટ પરિસરમાં આવેલ તમામ જૂની બિલ્ડિંગો જમીનદોસ્ત કરવામાં આવે તો જંબુસરની મધ્યમાં ખૂબ વિશાળ જગ્યા ખુલ્લી થાય તેમ છે, જેના ઉપર કોર્ટનું બહુમજલી મકાન બનાવવામાં આવે તો કોર્ટના ભવન બનાવવા માટે નવી જમીન શોધવાની જરૂરિયાત નહીં રહે. આ ઉપરાંત જૂની કોર્ટ વડી વિશાળ જગ્યા જંબુસરની જનતા આઝાદી પહેલાંથી કોર્ટ તરીકે વાપરતી આવે છે. તે જગ્યા પર કોર્ટ પરિસર બનાવવામાં આવે તો જંબુસરની જનતાને ભારે હાલાકી ભોગવવી પડતી બંધ થઈ જશે. આ ઉપરાંત કોર્ટ પોતાની ઐતિહાસિક વિશાળ જગ્યા પર આવી જશે. આ ઉપરાંત જૂનું કોર્ટ પરિસર જંબુસરની મધ્યમાં આવેલ હોય તમામ દિશાઓ એથી કોર્ટ પરિસર નજીક જ રહેશે, જેથી પ્રજાના અવરજવરના ખર્ચનો બચાવ થશે. આ ઉપરાંત પ્રત્યેક વ્યક્તિ કોર્ટ કચેરીના કામ સાથે અન્ય કામ સહિત બજારમાં ખરીદી કરવા માટે આવતા હોય છે. જો જૂની કોર્ટ વાળી જગ્યાએ કોર્ટ બનાવવામાં આવે તો પ્રજાને કોર્ટ સાથે જંબુસર તાલુકાના એકમાત્ર વિશાળ બજારનો સીધો લાભ મળી શકે તેમ છે. જંબુસર તાલુકા માટે કોર્ટ પરિસર મુખ્ય બજારમાં જૂની ઐતિહાસિક જગ્યા કોટર દરવાજા પાસે જ રહે એ વ્યાપક પ્રજાહિતમાં છે.
આજરોજ જંબુસરના રહેવાસીઓ જંબુસર મધ્યમાં ન્યાયની દેવી, જેને આપણે કોર્ટ તરીકે ઓળખીએ છીએ, તે ફરી પુનઃ તે જ જગ્યા પર પ્રસ્થાપિત થાય તેના માટે મામલતદારશ્રીને આજરોજ પ્રાંત અધિકારીની ગેરહાજરીમાં આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરી છે, જેને ઉપરોક્ત કાયદા મંત્રાલય તેને ધ્યાને લઈ અને કોર્ટ જંબુસરના મધ્યમાં જ્યાં હતી ત્યાં ફરી પુનઃ પ્રસ્થાપિત કરે તેવી સૌની માગણી છે.